નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગ્રાન્ટ ઇન એડ ટ્રસ્ટ સંચાલિત અ, સાયન્સ કોલેજ અંતર્ગત આવેલી junior clerk, senior clerk, head clerk, lab assistant તેમજ ગેસ મિકેનિક માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, બાઈ અ, જીવકોર લલ્લુભાઈ ટ્રસ્ટ સંચાલિત કે કે શાહ જરોદવાલા મણિનગર સાયન્સ કોલેજ અમદાવાદ માટે, જે ગ્રાન્ટ ઇન એડ સંસ્થા છે મિત્રો, કોલેજ છે, જેમાં ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી ગાંધીનગર અંતર્ગત જે ત્રેવીસ નવ બે હજાર પચીસથી જે એનઓસી મળેલ છે મિત્રો, જે અન્વયે નીચે જણાવેલ ખાલી જગ્યાઓની ભરતી કરવા માટે નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. જગ્યાઓની ભરતી સંબંધિત વિગતો કોલેજની website H T T P slash K K S J M S C dot C O M પર મૂકવામાં આવેલ છે મિત્રો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે મેળવી શકશો. વિગતવાર જોઈએ મિત્રો, તો જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે જે ઓપન કેટેગરી માટેની છે. સિનિયર ક્લર્ક માટે પણ ઓપન કેટેગરી, જ્યારે હેડ ક્લર્ક માટે પણ એક જગ્યા છે તો ઓપન કેટેગરીની છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે તે વિદ્યા શાખામાં સ્નાતકની ડિગ્રી એટલે કે ગ્રેજ્યુએટ તેમજ ગુજરાત સરકાર માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. લેબ આસિસ્ટન્ટ માટેની ત્રણ જગ્યા છે, જેમાં એક જગ્યા ઓપન કેટેગરી એટલે કે જનરલ કેટેગરી માટેની છે, જે કેમેસ્ટ્રી માટે છે. એસસી એટલે કે શિડ્યુલ કાસ્ટ માટે, અનુસૂચિત જાતિ માટેની એક જગ્યા છે ફિઝિક્સ માટે, તેમજ એસટી એટલે કે શિડ્યુલ ટ્રાઇબ્સ કેટેગરી માટે બાયોલોજી માટેની એક જગ્યા છે મિત્રો. લેબ આસિસ્ટન્ટની જગ્યા માટે સરકારશ્રીના ધારાધોરણ મુજબ વિજ્ઞાન એટલે કે સાયન્સ સ્ટ્રીમમાં જે તે વિષયમાં સ્નાતકની ડિગ્રી એટલે કે બીએસસી અને ગુજરાત સરકાર માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. ગેસ મિકેનિક માટે એક જગ્યા છે ઓપન કેટેગરી માટે, તેમાં આઈટીઆઈ મિકેનિક્સ ટ્રેડ અથવા તો ડિપ્લોમા મિકેનિકલ એન્જિનિયરિંગ પાસ થયેલા હોવા જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો વીસથી પાંત્રીસ વર્ષ રહેશે મિત્રો. વયમર્યાદામાં સરકારના પ્રવર્તમાન નિયમાનુસાર અને અનામત કક્ષાના ઉમેદવારોને નિયમાનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે. ઉપરોક્ત જગ્યાઓ સરકારશ્રીના ગૌણ સેવા પસંદગી મંડળના તથા સામાન્ય વહીવટ વિભાગ તથા નાણાં વિભાગ વિભાગના વખતો વખતના જે તે સંવર્ગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે. નિમણૂક પામેલા ઉમેદવારોને સરકારશ્રી દ્વારા નક્કી કરેલ નીતિ નિયમ મુજબ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ આપેલ સેવાઓની સમીક્ષા કર્યા પછી યોગ્ય જણાયથી મંજૂર થયેલ પગાર ધોરણમાં લઘુત્તમ પગારમાં નિમણૂક આપવામાં આવશે. જે તે જગ્યા માટે નિમણૂક થયેલ ઉમેદવારોને તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસથી મળેલી એનઓસીમાં દર્શાવેલ તમામ શરતો બંધનકર્તા રહેશે. વિદ્યાર્થીઓની સંખ્યા ઘટે અથવા તો કોઈપણ કારણોસર સદર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર થશે નહીં. અરજી કરનાર અનામત કક્ષાના ઉમેદવારોએ પરીક્ષા ફી પેટે છસો અને બિન અનામત કક્ષાના ઉમેદવારોએ પરીક્ષા ફી પેટે આઠસો રૂપિયા નોન રિફંડેબલ, જે બાઈ જીવકોર લલ્લુભાઈ ટ્રસ્ટના નામનો ડિમાન્ડ ડ્રાફ્ટ, એલસી, ગુણપત્રકો, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને અનુભવના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો સાથે અરજી છે તે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન દસમાં રજિસ્ટર એડીથી પોસ્ટથી અ, જે જેએલ ટ્રસ્ટના સરનામે મોકલી આપવાની રહેશે મિત્રો. નોકરી કરતા ઉમેદવારોએ પોતાની સંસ્થા મારફતે એનઓસી સહિત અરજી મોકલવાની રહેશે. ઉમેદવારે એક અરજી પર અ, અરજીનું જે અ, છે તેના પર કવર ઉપર જગ્યાનું નામ, કઈ કેટી અ, કેટેગરી માટે અરજી કરેલ છે તે અરજીમાં જ સ્પષ્ટ જણાવવાનું રહેશે મિત્રો. એટલે કે અરજી ફોર્મની વાત કરેલી છે અહીંયા. એક કરતાં વધુ જગ્યાઓ માટે અરજી કરનાર ઉમેદવારે અલગ અલગ અરજી કરવાની રહેશે. અધૂરી અને અસ્પષ્ટ વિગતોવાળી કે પ્રમાણપત્રોની નકલો વગરની અરજી છે તે માન્ય ગણવામાં આવશે નહીં મિત્રો. સમય મર્યાદા બાદ આવેલી જે મળેલી અરજીઓ છે તથા રજિસ્ટર એડી સિવાય અન્ય માધ્યમથી કરેલી અરજીઓ છે તે અમાન્ય ગણવામાં આવશે. ભરતી અંગેની વિગતવાર માહિતી કે કે શાહ કોલેજની વેબસાઇટ છે, address H T T P slash K K S J M S C dot C O M પર જોઈ શકાશે. અરજી મોકલવા માટેનું સરનામું અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. સેક્રેટરી શ્રી, જે એલ ટ્રસ્ટ, રામબાગ પોલીસ સ્ટેશનની બાજુમાં, રામબાગ, મણિનગર, અમદાવાદ આડત્રીસ જીરો જીરો આઠ પિનકોડ પર અરજી મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, તારીખ બાર અગિયાર બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જાહેરાતના દસ દિવસની અંદર મિત્રો અરજી ફોર્મ છે તે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી ફોર્મ વિગતવાર જે વેબસાઇટ છે તેના પરથી ડાઉનલોડ કરી અને સંપૂર્ણ રીતે ભરી અને ત્યારબાદ અરજી ફોર્મ છે તે મોકલવાનું રહેશે મિત્રો, ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.